સાહેબ, ફાયરિંગની ઘટના બની હતી, ફરિયાદ દાખલ કરવામાં છે, શું આખી હકીકત છે?
રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મંગળા રોડ પ્રગતિ હોસ્પિટલની સામે ગઈ તારીખ 29ના 3:30 વાગ્યાની આસપાસ ફાયરિંગની ઘટના બનેલી. જે અનુસંધાને એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર 29 તારીખે રાત્રે 22:00 વાગે 307, જૂની 307 આઈપીસી હત્યાનો પ્રયાસ એ તથા રાયોટિંગના કલમો સહિત ગુનો દાખલ કરવામાં આવેલ છે. આમાં કુલ 11 ઈસમો વિરુદ્ધ નામજોગ તથા તપાસમાં અન્ય જે નીકળે એ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલ છે.
રાઉન્ડ અપ કેટલા થયા છે અને એમની પૂછપરછમાં શું માહિતી મળી?
હા, આ ગુનાના બનાવ પછી સીપી સાહેબની સૂચના અનુસાર તપાસ SOGને સોંપવામાં આવેલ છે અને અત્યાર સુધીની પ્રાથમિક માહિતી અનુસાર આશરે પાંચેક જણને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે, પાંચ આરોપીને.
કારણ શું જૂની
આમાં જૂની અદાવતના કારણે, જૂના મનદુખના કારણે આ બનાવ બનવા પામેલ છે.
પીએસઆઈને પોતે ફરિયાદી પ્રાથમિક પૂછપરછમાં શું કહ્યું? કોઈ ફરિયાદ કરવા ગયા?
જી, આમાં જે બંને પક્ષે બનાવ બનેલ છે, બંને પક્ષનો ગુનાહિત ઇતિહાસ છે. આ કારણસર તેઓ પોલીસને જાહેરાત કરવા આવેલા નહીં. આ કારણે પોલીસે સરકાર તરફે ફરિયાદ દાખલ કરેલી છે.
સાહેબ, પ્રાથમિક તપાસની અંદર કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા હોવાનું સામે છે અને કોના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું, શું હકીકત?
બનાવ સ્થળ પરથી 6 ખાલી કેસ રાઉન્ડ મળ્યા છે તપાસ દરમિયાન અને એક બુલેટ મળેલી છે.
સાહેબ, કોના દ્વારા કરવામાં આવ્યું, કઈ હકીકત છે?
ફરિયાદ અનુસાર આરોપી ભૈલો ગઢવી, મેટિયો ઝાલા અને સમીર ઉર્ફે સંજલો જુણેજા, આ ત્રણ ઈસમો દ્વારા આ ઘટનામાં ફાયરિંગ કરવામાં આવેલ છે.
સાહેબ, એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા જેમાં જે કેટલાક લોકો છે તે ત્યાં આગળથી ખાલી કાર્ટ્રીજ છે તે શોધતા હોય એવું પણ નજરે પડતું હતું, એટલે 6 રાઉન્ડથી વધારે ફાયરિંગ થઈ એવી શક્યતા
બની શકે. મળ્યા છે 6 રાઉન્ડ. બની શકે કે પોલીસને અમુક ખાલી કેસ તપાસ દરમિયાન મળ્યા ન હોય, એટલે 6થી વધુ રાઉન્ડ ફાયર થયા હોય એવું બની શકે.
સર, આ બંને ગ્રુપ અવારનવાર ફાયરિંગની ઘટનામાં સામેલ હોય છે. આર્મ્સ એક્ટના ગુના પણ આ જે બંને ગ્રુપ વિરુદ્ધ દાખલ થયા છે. હથિયાર ક્યાંથી લઈ આવે છે ને તે દિશામાં કઈ તપાસ કરી? કારણ કે 4 વખત આ ગુના આ શખ્સો ઉપર એકાબીજા ઉપર ગેંગવોરમાં થઈ ગયેલા છે.
જી, આ બાબતે જે હથિયારનો ગુનો છે, વેપન ગુનામાં સામેલ છે, એ માટે થઈને તપાસ SOGને આપેલી છે અને આપે કીધું એ પ્રમાણેના જે અગાઉના ભૂતકાળ છે અને એ હથિયાર પણ ક્યાંથી લાવ્યા હતા, આ બધું તપાસ દરમિયાન બહાર આવશે.